શ્રોતા મિત્રો, તમ પ્રત્યેકને પ્રેમી સલામ પાઠવું છું. જીવન સંદેશ મિનિસ્ટ્રીઝના ની બધી સેવાઓને માટે આપણે ઈશ્વરનો આભાર માનીએ છીએ અને તેઓની યુટ્યુબ મારફતે અત્યાર સુધી આપણે બાઇબલના વચનોનું શિક્ષણ મેળવી રહ્યા છે. આપણે Great Promises in the Old Testament શ્રેણીનું મનન કરીએ છીએ અને આજે આપણે છઠ્ઠા પ્રોમિસનું મનન કરવાના છે, જેનું શીર્ષક આપણે આપીએ છીએ સમગ્ર જીવનના માર્ગમાં દોરવણીનું પ્રોમિસ. અને આ માટે આપણે જીવંત વચન પવિત્ર બાઇબલમાંથી નીતિવચનોનું પુસ્તક ત્રીજો અધ્યાય પાંચમીની પાંચમી અને છઠ્ઠી કલમ પ્રોમિસ આપણે આધાર તરીકે લીધું છે. અને જો એ તમે જુઓ, નીતિવચનનું પુસ્તક ત્રીજો અધ્યાય પાંચમી અને છઠ્ઠી કલમમાં આ શબ્દો તમને વાંચવા મળશે: તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ અને તારી પોતાની જ અંક અક્કલ પર આધાર ન રાખ. તારા સર્વ માર્ગોમાં પ્રભુનો અધિકાર સ્વીકાર, એટલે તે તારા રસ્તાઓ સીધા કરશે. અને આ પ્રોમિસ આપણને આ વચનોમાં આપવામાં આવ્યું છે. હવે દિવ્ય દોરવણીની વાત કરીએ છીએ તો એ વિષયની માટે બાઇબલ કલમોથી ભરપૂર છે અને આપણી પાસે એવા અનેક પ્રસંગો પણ છે કે જ્યારે ઈશ્વરે તેના લોકોને, તેના સેવકોને દોરવણી આપી હતી અને દોરવણી આપવાની તેમની ઈચ્છા અને અનેક વચનો, પ્રોમિસીસ તેમણે આપેલા છે. અને તેમાંથી આ પ્રોમિસોમાંથી આપણે આ પ્રોમિસને આધાર રાખીને આપણે મનન કરવા માગીએ છીએ. હવે ખ્રિસ્તી જીવનમાં દિવ્ય દોરવણી કરતાં બીજી કોઈ મોટી વાત નથી અને તેનું કારણ એ છે કે જીવન પસંદગીઓથી ભરેલું છે અને દરરોજ આપણે નિર્ણયો કરવાના છે અને કયો સારો માર્ગ છે તે તરફ જવું એની આપણને ખબર નથી. અને એ સિવાય કે ઈશ્વર તરફ આપણે ફરીએ તો એ ઈશ્વર આપણને બતાવે કે કયો માર્ગ એ સાચો માર્ગ છે જેના ઉપર આપણે આગળ વધવું જોઈએ.
હવે તમે જો જીવંત વચન પવિત્ર બાઇબલમાં યર્મિયા પ્રબોધકનું પુસ્તક ફેરવો ને, તો ત્યાં યર્મિયા પ્રબોધકના વચનમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. યર્મિયા દસ અને ત્રેવીસમાં આ શબ્દો તમને વાંચવા મળશે. ત્યાં ત્રેવીસમી કલમમાં કહે છે, હે યહોવા, હું જાણું છું કે મનુષ્યનો માર્ગ પોતાના હાથમાં નથી, પોતાના પગલાં ગોઠવવા એ ચાલનાર મનુષ્યનું કામ નથી. અને પ્રબોધકે પોતે જાણ્યું કે ચાલવું કઈ રીતે, કયા માર્ગમાં ચાલવું એ માણસને ખબર નથી. અને એથી કરીને એની સરખામણીમાં તમે જીવંત વચન પવિત્ર બાઇબલ ત્રીજો અધ્યાય નીતિવચન ત્રણ, પાંચ અને છ જો તમે જુઓ તો ત્યાં આ પ્રોમિસ આપણને આપવામાં આવ્યું છે. હવે ઈશ્વર આપેલું આ પ્રોમિસ છે. આ પ્રોમિસના બે ભાગ છે અને બે ભાગની અંદર આપણે આ પ્રોમિસને આપણે જોવાના છે. સૌથી પહેલો હિસ્સો, પહેલો ભાગ એ તો ઈશ્વરનો છે અને બીજો ભાગ એ માણસનો, આપણો હિસ્સો છે. એમ બે ભાગમાં આ પ્રોમિસને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. ઈશ્વર આપણને કહે છે કે જો તમે તમારો હિસ્સો પૂરો કરશો તો હું મારો હિસ્સો પૂરો કરીશ. અને એથી કરીને આ વાતને ધ્યાનમાં રાખીને હવે પછી આપણે આ બંને હિસ્સામાં આ પ્રોમિસ શું કહે છે એનો વિગતવાર વિચાર કરીશું. પહેલો તો પ્રભુનો હિસ્સો, ઈશ્વરનો હિસ્સો. દિવ્ય દોરવણીનું વચન પ્રોમિસ આપણને આપવામાં આવ્યું છે અને એ વચન કેવું સંપૂર્ણપણે ચોક્કસ છે એની તમે અહીંયા નોંધ લો. અને આ પ્રોમિસમાં તમે જુઓ તો પ્રભુ કહે છે, હું તમારા માર્ગો સીધા કરીશ. અને અહીંયા જે પ્રોમિસ આપવામાં આવ્યું છે એમાં ત્રણ વાતોનો વિચાર સમાયેલો છે, ત્રણ વસ્તુઓ સમાયેલી છે, એ આપણે એક પછી એક જોઈએ. પહેલી જે વાત અહીં આગળ દર્શાવવામાં આવી છે એ તો એ કે તે સમગ્ર જીવનની વ્યક્તિગત રીતે હાથમાં લીધેલી સફરનું પ્રોમિસ છે. આ કેવું ખૂબ વ્યક્તિગત પ્રોમિસ આપણને આપવામાં આવ્યું છે. એ કલમ તમે વાંચો તો પ્રોમિસ કહે છે તે તમારા માર્ગો સીધા કરશે. એટલે તે તમારા એ વ્યક્તિગત, અને આના કરતાં વધારે વ્યક્તિગત બીજું શું હોઈ શકે? બીજું કશું ના હોઈ શકે. અને કેટલું અદ્ભુત છે, ઈશ્વર પોતે ખરેખર તમારા સમગ્ર જીવન દરમિયાન માર્ગમાં તમને યોગ્ય રીતે દોરવાની ઈચ્છા રાખે છે અને તેનો પ્રસ્તાવ પણ મૂકે છે અને તમારી સફરના અંત સુધી તમને સલામત લાવવા માગે છે. હવે આ એક કલમ છે કે જે પ્રોમિસ તમને આપે છે અને કહે છે તમારા માર્ગો પાધરા કરશે, તમારા માર્ગો સીધા કરશે. એટલે પાધરા અને સીધા માર્ગોની વાત, એ શબ્દને અહીંયા મહત્ત્વ આપવામાં આવ્યું છે અને આપણને એ હકીકતનું સ્મરણ કરાવે છે કે જ્યારે સમગ્ર જીવનમાં આપણે સફર કરીએ છીએ ત્યારે પ્રત્યેક સ્થળે આપણે મૂંઝવણનો અનુભવ કરીએ છીએ અને સાચો માર્ગ કયો છે એ આપણે નહીં જાણતા હોવાનું જોખમ આપણે અનુભવીએ છીએ. અને એથી કરીને તમે જુઓ, આ નીતિવચનનું પુસ્તક એની અંદર ચૌદમા અધ્યાયની બારમી કલમ હું વાંચું છું, ત્યાં આવું લખવામાં આવ્યું છે. જીવંત વચન પવિત્ર બાઇબલ નીતિવચન નું પુસ્તક ચૌદમો અધ્યાય અને બારમી કલમ કહે છે, એક એવો માર્ગ છે જે માણસને ઠીક લાગે છે પણ તેનું પરિણામ એ મોતનો માર્ગ છે. હવે અહીંયા માણસની દ્રષ્ટિમાં તો આ જે માર્ગ તે પસંદ કરે મોતનો માર્ગ છે, પરંતુ ઈશ્વર કહે છે કે તે આપણને દોરવણી આપશે જેથી આપણે ખોટા વળાંકે વળી જઈએ નહીં, ખોટા વળાંકો લઈએ નહીં. અને એનું એક ઉદાહરણ, ઘણા બધા ઉદાહરણ પવિત્ર શાસ્ત્રમાં આપણને જોવા મળે છે, પણ એક ઉદાહરણ આપણે લઈએ તો એ તમને નિર્ગમનનું પુસ્તક એનો તેરમો અધ્યાય તમે જુઓ અને ત્યાં એક ઉદાહરણ આપણે દાખલા તરીકે લઈએ છીએ. નિર્ગમનનું પુસ્તક એનો તેરમો અધ્યાય અને એકવીસ અને બાવીસમી કલમમાં કહે છે, આ ઉદાહરણ તરીકે આપણે લઈએ છીએ, અને એ કે અને તેઓ દિવસે તેમજ રાત્રે ચાલી શકે માટે યહોવા દિવસે તેઓને માર્ગ દેખાડવા માટે મેઘસ્તંભમાં ને રાત્રે તેઓને અજવાળું આપવાને અગ્નિસ્તંભમાં તેઓની આગળ ચાલતા હતા. અને દિવસે મેઘસ્તંભ અને રાત્રે અગ્નિસ્તંભ લોકોની આગળથી ખસતો નહીં. અને આ ઉદાહરણની સાથે જો તમે સરખાવો તો જીવંત વચન પવિત્ર બાઇબલમાં ગીતશાસ્ત્રનું પુસ્તક પચીસમો અધ્યાય અને નવમી કલમ જો આ ઉદાહરણની સાથે સરખાય તો ત્યાં એવા શબ્દો તમને વાંચવા મળશે, નમ્રને તે ન્યાયમાં દોરશે અને તેને તે પોતાના માર્ગે ચલાવશે.
પ્રભુના લોકોને દોરવામાં આવ્યા અને જેઓ પ્રભુની બીક રાખે છે તેઓને પણ દોરવામાં આવશે. અને એથી કરીને આ પહેલી વાત આપણને અહીંયા જોવા મળે છે કે જીવનની વ્યક્તિગત રીતે હાથમાં લીધેલી સફરનું આ પ્રોમિસ આપણને આપવામાં આવ્યું છે. પ્રભુ આપણી સાથે છે. પછી જે બીજી વાત આપણને અહીંયા જોવા મળે છે કે તે જીવનની અને સમગ્ર જીવનની પ્રત્યેક વિગતો સંબંધી દોરવણી આપવાનું વચન છે. હવે આપણી સમક્ષ આ પ્રોમિસ જે આપવામાં આવ્યું છે એમાં કોઈ મર્યાદા નથી. ઈશ્વર કહે છે કે જો આપણે તેમના પર ભરોસો રાખીશું તો આપણે સફરના અંત સુધી એ પહોંચીશું, એવી દોરવણી ઈશ્વરે આપણને આપવાનું વચન આપ્યું છે. અને એથી અહીંયા જે શબ્દને તમે ધ્યાનમાં લો અને એ તો માર્ગો એવો શબ્દો આપણને જોવા મળે છે. રસ્તાઓ, બધા માર્ગો એ મહત્ત્વનો શબ્દ આપણે નોંધીએ છીએ. માર્ગો એ મહત્ત્વની નોંધ કરે છે જેમાં આપણે સફર કરીએ છીએ અને તે સગળા માર્ગો એમાં સામેલ છે. અને કેટલીક વખત આપણે એવું કહીએ છીએ કે ઈશ્વર જીવનની સઘળી નાની બાબતોમાં દોરવણી આપતા નથી. ઈશ્વર ખૂબ વ્યસ્ત છે અને આપણા રોજબરોજના જીવનમાં આપણે સામનો કરીએ તે સામાન્ય વાતોની સહાય કરવાની અભિરુચિ ધરાવતા નથી. પણ આ આ કહેવું ખોટું છે, અસત્ય છે. કેમ? કારણ કે આપણે જ્યાં કંઈ જઈએ આપણા જીવનના સર્વ માર્ગોમાં, એટલે એ પ્રભુની દોરવણી એ ઘરમાં હોય, આપણા વ્યવસાયમાં હોય, આપણા આરામના સમયના સંબંધમાં હોય, આપણા કાર્યના સંબંધમાં હોય, આપણી મિત્રતામાં, જ્યાં કંઈ આપણને દોરવણીની જરૂર છે અને એથી તે બધું ઈશ્વર માટે મહત્ત્વનું છે. અને એથી અહીંયા બહુ સ્પષ્ટ કહે છે તારા સર્વ માર્ગોમાં, એટલે પ્રભુ આપણે જે કંઈ ક્ષેત્રોમાં સંકળાયેલા છે બધામાં પોતાની દોરવણી આપવાનું આપણને પ્રોમિસ કરે છે. આપણે જે નિર્ણય કરીએ છીએ તે સઘળામાં તે દોરવણી આપવાની ઝંખના રાખે છે. અને એથી કરીને બીજી વાત કે આપણા જીવનની પ્રત્યેક વાતોમાં ઈશ્વર આપણને દોરવણી આપવાનું પ્રોમિસ કરે છે. આ વાત આપણને ત્રીજી વાત તરફ દોરી જાય છે અને એ તો એ કે તે દોરવણીનું વચન છે અને તે અફર એવી દોરવણી છે. અને અહીં ગાડી તમે જુઓ તો એ વાત આપણે નોંધવી જરૂરી છે કે આ પ્રોમિસ જે આપણને આપવામાં આવ્યું છે એનો આપનાર કોણ છે?
એ પ્રોમિસ આપનાર તો ઈશ્વર પોતે છે, અને એથી કરીને એ દિવ્ય દોરવણી છે, કારણ કે ઈશ્વર આપણને આ દોરવણી આપવાનું વચન આપે છે અને તે દિવ્ય દોરવણી હોવાને લીધે તે અફર છે, ક્ષતિ વિનાની છે દોરવણી છે. અને એથી કરીને કહે છે તે તારા માર્ગો પાધરા સીધા કરશે. હવે તમે જુઓ તો માતા પિતા આપણને દોરવણી આપે અને એ પ્રેમાળ દોરવણી આપણે મેળવીએ, પરંતુ તે અફર હોતી નથી, કારણ કે માતા પિતા ભૂલને પાત્ર છે. ઈશ્વરની દોરવણી કોઈપણ રીતે ભૂલ અથવા ક્ષતિને પાત્ર નથી અને તે ઈશ્વર છે, માટે ઈશ્વર કદી ભૂલ કરતા નથી અને એમની દોરવણી ક્ષતિ રહિત છે. એટલે આવું જ્યારે કહીએ છીએ ત્યારે માંસ અને રક્તની સલાહ લેવી એ ખોટું નથી, પરંતુ આપણે મુખ્યત્વે પ્રભુની પોતાની સલાહ લેવાની જરૂર છે, કારણ કે માણસ આપણને જે કંઈ સલાહ આપે છે તે ક્ષતિને આધીન છે, એ માનવી છે અને એથી કરીને ક્ષતિ એમાં થઈ શકે, પણ એની વિરુદ્ધ ઈશ્વરની દોરવણી ભૂલ વિનાની છે, એમાં કોઈ ક્ષતિ નથી અને તેથી આપણે તેના પર આધાર રાખી શકીએ છીએ. ઈશ્વરની દોરવણી અફર છે અને એથી આ પ્રોમિસ ઈશ્વરના પ્રત્યેક બાળકને આપવામાં આવ્યું છે. જેઓ તેની અપેક્ષા રાખે છે, એના પર આધાર રાખે છે, એ પ્રત્યેકને માટે ઈશ્વરે પોતાની દોરવણીનું પ્રોમિસ આપ્યું છે કે જે તમારા અને મારા માટે છે. હવે આ તો પ્રભુના હિસ્સાની વાત થઈ કે પ્રભુ એ આપણને સીધા માર્ગમાં દોરી લેશે, એ આપણે સફર શરૂ કરી છે એના અંત સુધી એ આપણને દોરશે, પછી દરેક વાતોમાં એ આપણને દોરવણી આપશે અને એમની દોરવણી અફર છે અને ભૂલ વિનાની છે, એ વાત તો આપણે જોઈએ. પણ આ ઈશ્વરનો હિસ્સો હતો કે જેની આપણે ત્રણ વાતો આપણે કહી. પણ જો આપણે વિચારને આપણે આગળ વધારીએ તો આપણે એવું કહી શકીએ કે આપણો પણ હિસ્સો હિસ્સો છે, દિવ્ય દોરવણીની શરતો છે. અને એથી કરીને અહીં ગાડી જુઓ તો પ્રશ્ન એમ થાય, ઈશ્વરની દોરવણી મેળવવા આપણે શું કરવાનું છે? અને પ્રભુ આપણા પર તેમની ઈચ્છા બળપૂર્વક આપતા નથી, તે આપણને આપણને તેનું પ્રકટીકરણ કરે છે અને આપણને માર્ગ દર્શાવવામાં પ્રસ્તાવ મૂકે છે, પરંતુ આપણે તેમની ઈચ્છા પ્રમાણે કરવાનો નકાર કરી શકીએ છીએ. અને ઘણા બધા લોકો ઈશ્વર દોરવણી આપે છે પણ એનો સ્વીકાર તેઓ કરતા નથી. તેમની દોરવણી આપણને આપવામાં આવે છે એમાં ઈશ્વર આપણને ફરજ પાડતા નથી, પણ એ દર્શાવે છે, પ્રસ્તાવ મૂકે છે, આ તરફ જા, આ રસ્તો યોગ્ય છે. અને દોરવણીના માર્ગ ઉપર માણસ એનો નકાર કરે, અચ્છ અનિચ્છા દર્શાવે એ સ્વાભાવિક છે, પરંતુ કઈ શરતનું પાલન કરવાની આપણે જરૂર છે એવા પ્રશ્નો આપણને ઉદ્ભવે એ બહુ અગત્યનું છે. અને આ શબ્દો દર્શાવવામાં આવ્યા છે, એ શબ્દોને તમે ધ્યાનમાં લો. તારા માર્ગોમાં તેની આણ સ્વીકાર, તેમના પર ભરોસો રાખ. અને આ શબ્દો આપણને યાદ દેવડાવે છે કે આપણને જરૂર છે એવા આ દોરવણીના શબ્દો પ્રભુ આપણને આપે છે, એ શરતી છે. અને એ શરતી હોવાના કારણે ઈશ્વર આપણને કહે છે યોગ્ય માર્ગ પર ચાલવાને માટે, ત્યારે તારા માર્ગોમાં તેની આણ સ્વીકાર, તેના પર ભરોસો રાખ, એવા શબ્દો આપણે ધ્યાનમાં લઈએ. પણ જ્યારે આપણે આ વાત કરીએ છીએ ત્યારે આમાં પણ આપણા હિસ્સો, આપણો જે હિસ્સો છે એમાં પણ ત્રણ વાતો સમાયેલી છે. અને જો ટૂંકાણની અંદર કહીએ તો આપણો જે હિસ્સો છે દિવ્ય દોરવણીની શરતમાં સામેલ છે, એમાં પહેલી વાત આપણને આ જોવા મળે છે, આપણે તેમને કબૂલ કરવાના છે. અને આ પહેલી વાત. તો પછી પ્રશ્ન એમ થાય કે આપણે તેમને કબૂલ રાખ કરવાના છે, એકનોલેજ કરવાના છે, તો એનો અર્થ શું થાય? ખરેખર આ શબ્દોનો અર્થ સમજવા માટે કલમ પાંચને જોવાની જરૂર છે. ત્યાં લખેલું છે, તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ અને પોતાની અક્કલ પર જ આધાર ન રાખ. એટલે એ ગાડી કલમ પાંચની અંદર આપણને કહેવામાં આવ્યું છે જ્યાં આપણને તેમને કબૂલ કરવાના છે. એનો અર્થ એ થાય કે એનો નકારાત્મક અર્થ ત્યાં આપવામાં આવ્યો છે. અને એ તો શું નકારાત્મકતા કઈ છે? તારી પોતાની અક્કલ પર જ આધાર ન રાખ. અને અહીં ગાડી નકારાત્મક વાત કહેવામાં આવી. પણ હકારાત્મક વાત એ છે કે તારા ખરા હૃદયથી, પાંચમો પાંચમી કલમની અંદર કહે છે, તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ. અને એથી કરીને પ્રભુને કબૂલ કરવાનો ખરેખર આ જ અર્થ છે. તમારી પોતાની સમજણનો ત્યાગ આપણે કરીએ અને એ અગત્યનો છે. અને જ્યારે આપણે પોતાની સમજણનો ત્યાગ કરીએ ત્યારે આપણે પ્રભુ પર ભરોસો રાખી શકીએ છીએ. અને એથી જો એ અધ્યાયની સાતમી કલમ તમે જુઓ તો ત્યાં કહે છે, તું પોતાની નજરમાં જ્ઞાની ના થા, એવું ત્યાં શબ્દો લખવામાં આવ્યા છે. અને તારા ખરા હૃદયથી પ્રભુ પર ભરોસો રાખ અને તને જરૂર છે તે દોરવણી તે તને આપશે. હવે અહીં ગાડી જે બે શબ્દો વાપરેલા છે કે તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો ભરોસો રાખ, અને જે આગળ લખવામાં આવ્યું પોતાની અક્કલ પર આધાર ન રાખે. એટલે આ બે જે શબ્દો છે, ભરોસો અને આધાર, પણ આ બંને શબ્દોનો અર્થ સરખો જ થાય છે. અને એથી આ કલમને આપણે વાંચીએ તો આ રીતે વાંચી શકીએ કે પ્રભુ પર આધાર રાખ, તારી પોતાની સર્વ સમજણ પર ભરોસો ન રાખ, અથવા પ્રભુ પર ભરોસો રાખ અને પોતાના ઉપર સહેજય ભરોસો નહીં. અને આ વાત આપણને જે આપણી શરત છે, આપણો હિસ્સો છે, એમાં ઈશ્વરની દોરવણીમાં આપણને દોરી જાય છે કે હું ને તમે અનેકવાર આપણે પોતે વધારે શાણા અને હોશિયાર છે એવું આપણે માની લઈએ છીએ અને એથી ઈશ્વરની દોરવણી આપણે માનતા નથી. પણ અહીં ગાડી પ્રભુનું વચન પ્રોમિસ આપણને કહે છે, તારી પોતાની અક્કલ પર ભરોસો ના રાખ, પણ તું ખરેખર એ પ્રભુ જે દોરવણી આપે છે એ દોરવણીના આધારે, એ દોરવણી ઉપર આધાર રાખીને તું આગળ વધ અને ઈશ્વર તને દોરવણી આપશે, ઈશ્વર તને આગળ લઈ જશે. અને એથી કરીને આપણે કબૂલ કરવાના છે, ઈશ્વરને એકનોલેજ કરવાના છે. એ પહેલી વાત. બીજી વાત છઠ્ઠી કલમની અંદર આપણને દોરી જાય છે, અને એ તો એ કે આપણે આપણા માર્ગોમાં એમને કબૂલ કરવાના છે. છઠ્ઠી કલમ કહે છે, તારા સર્વ માર્ગોમાં પ્રભુનો અધિકાર સ્વીકાર. એટલે અહીં ગાડી જે ગુજરાતીમાં લખેલું છે, અહીં આપણે માર્ગોમાં એ જે મા શબ્દ વાપરેલો છે, માર્ગોમાં ને આપણે મહત્ત્વ આપીએ છીએ. એટલે એનો અર્થ એ કે આપણે જ્યાં મુકાયા છે, ઈશ્વરે આપણને મૂક્યા છે, આપણા જીવનના દરેક ક્ષેત્રોમાં આપણે તેમને કબૂલ કરવાના છે. એ પછી આપણી તંદુરસ્તીનો સમય હોય કે પીડાનો સમય હોય, જ્યાં આપણે સારા અને મજબૂત છીએ અને જ્યારે આપણે થાકી ગયા છે અને કસોટી થાય છે, તે દરેક જગ્યાએ, સર્વ માર્ગોમાં, દરેક જગ્યાએ આપણે ઈશ્વરને કબૂલ કરવાના છે. અને એથી જો આ અધ્યાયની તમે જુઓ, પવિત્ર જીવંત વચન પવિત્ર બાઇબલમાં નીતિવચન ત્રીજો અધ્યાય તમે જુઓ ને, તો અગિયારમી અને બારમી કલમ તરફ તમારું ધ્યાન દોરું. ત્યાં આગળ અગિયારમી કલમ કહે છે, મારા દીકરા, યહોવાની શિક્ષાને તુચ્છ ન ગણ અને તેમના ઠપકાથી કંટાળી ન જા. કેમ કે જેમ પિતા પોતાના માનીતા પુત્રને ઠપકો આપે છે, તેમ યહોવા જેના પર પ્રેમ રાખે છે તેને ઠપકો આપે છે. હવે આ વાતને આપણે આપણું જે પ્રોમિસ આપણા આધાર વચન તરીકે તરીકે લીધું એની સાથે તમે સરખાઈ શકો કે પ્રભુ જેને દોરવણી આપે છે, એટલે જ્યારે તેઓ એ દોરવણીનો સ્વીકાર કરે છે ત્યારે જીવનમાં કોઈ થાક કે તણાવ જોવા મળતો નથી. કેમ? કારણ કે એ ઈશ્વર પર આધાર રાખે છે, પોતાની સમજણ પર આધાર રાખતો નથી. અને એથી તમે જીવંત વચન પવિત્ર બાઇબલમાં આગળ જુઓ તો યશાયા પ્રબોધકે જે કહ્યું છે, ત્રીસમો અધ્યાય અને પંદરમી કલમમાં પ્રભુના સેવકે કીધું, શાંત રહેવાથી તથા શ્રદ્ધા રાખવાથી તમને સામર્થ્ય મળશે. એનું કારણ જ એ છે, આપણે પોતા પર આધારિત નથી, આપણે પોતે કંઈ નથી એવું આપણે સમજીએ છીએ, ત્યારે આપણો આધાર બધો ઈશ્વર પર છે. આપણે એ સર્વ માર્ગોમાં આપણે એ ઈશ્વરને સ્વીકારીએ છીએ. આ બીજી વાત. અને ત્રીજી વાત એ છે કે આપણા સઘળા માર્ગોમાં તેમને આપણે કબૂલ કરવાની જરૂર છે. છઠ્ઠી કલમમાં ફરીથી તારા સર્વ માર્ગોમાં, એટલે સર્વ શબ્દ ને મહત્ત્વ આપવામાં આવ્યું છે. આપણે ખરા ખરા હૃદયથી પ્રભુ પર ભરોસો રાખવાનો છે અને આપણા સર્વ માર્ગોમાં તેમના પર આધાર રાખવાનો છે. અને જ્યારે આ કરવા માટે આપણે એમની કૃપા શોધીએ છીએ તો પ્રભુના પોતાના દ્વારા આપણને દોરવણી આપવામાં આવે છે. અને એથી કરીને દોરવણી આપવાનું એ જે વચન છે આપણને આપવામાં આવ્યું છે. અને એ શબ્દો આપણને સ્પષ્ટ કહે છે, સમગ્ર જીવનના માર્ગમાં ઈશ્વરની દોરવણી આપવાનું પ્રોમિસ આપણને આપવામાં આવ્યું છે. અને છેથી છેલ્લે એક કલમ, આ જે કલમ છે એ તમે સરળ ભાષા ગુજરાતી બાઇબલમાં, જેને આપણે લિવિંગ બાઇબલ કહીએ છીએ, એ શબ્દોના વાંચન સાથે આપણે આ મનનને પૂરું કરીશું. આ શબ્દોને લિવિંગ બાઇબલ આ પ્રમાણે કહે છે, તમે ધ્યાનથી સાંભળો.
તો પૂરા હૃદયથી ઈશ્વર પર ભરોસો રાખજે અને તારી પોતાની અક્કલ પર આધાર રાખીશ નહીં. તારા સર્વ કાર્યમાં ઈશ્વરને પ્રથમ સ્થાન આપ, એટલે તે તમને દોરશે અને સફળતા પમાડશે. અને આ વાત એકદમ સાચી છે. પ્રભુના આ વચનો બહુ સરળ ભાષામાં અહીંયા ગુજરાતી બાઇબલની અંદર આપણને કહેવામાં આવ્યા છે. આપણે પોતા પર ભરોસો રાખતા નથી, પોતાની અક્કલ પર ભરોસો રાખતા નથી. પ્રથમ સ્થાન જીવનમાં ઈશ્વરને આપીએ છીએ, એમની દોરવણીને આપીએ છીએ, તો આપણે સફળતા પ્રાપ્ત કરીએ એવું વચન આપણને આપવામાં આવ્યું છે. અને એથી કરીને આપણે છેલ્લે પ્રાર્થના કરીને આ સમયનો પૂરો કરીએ છીએ. પ્રાર્થના કરીએ. જીવતા પ્રભુ, તમારો આભાર માનીએ છીએ. તમે કહ્યું છે એ પ્રમાણે અમે પોતાની અકલ પર આધાર રાખીએ તો અમારા જીવનમાં અમે ઠોકર ખાઈ શકીએ તેમ છે. અને એથી તમારા વચનમાં અમને કહેવામાં આવ્યું કે પૂરા હૃદયથી અમે તમારા પર ભરોસો રાખીએ, આધાર રાખીએ, અને ખાસ કરીને જેમ એ શબ્દો લખવામાં આવ્યા, અમારા જીવનમાં પ્રથમ સ્થાન તમને આપીએ તો અમે તમારી જે દોરવણી છે એ ચોક્કસ પ્રાપ્ત કરીશું અને સફળતા પામીશું. એ વાસ્તવિકતા આજે અમારા માટે ખુલ્લી છે. પ્રભુ, આ પ્રોમિસને માટે અમે તમારો આભાર માનીએ છીએ. સમગ્ર જીવનના માર્ગમાં દોરવણીનું આ પ્રોમિસ તમે આજે અમને આપો છો, ત્યારે તમારા પર આધાર રાખીને ચાલવાના માટે, તમારી કૃપા પર નિર્ભય રહેવાના માટે અમારી તમે સહાય અને મદદ કરો. અમારા શ્રોતાઓમાંથી એવા ઘણા છે કે જેઓ જીવનના માર્ગમાં તમારી દોરવણી શોધે છે. કદાચ એ નાની વાતો પણ હોય કે મોટી વાતો હોય, પણ પ્રભુ તમે તો તમારી દોરવણી આપવાનું ચોક્કસ વચન આપ્યું છે. ત્યારે પ્રભુ એ વાલાઓની પણ તમે મદદ કરો, એ તમારો હાથ પકડીને જીવનમાં આગળ વધે અને સફળતા પ્રાપ્ત કરે એવી અમારી પ્રાર્થના છે. વચનને માટે, જીવંત પ્રોમિસને માટે આભાર માનતા અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. આમેન.